વડોદરામાં નકલી પોલીસ અને નકલી પત્રકાર બની ધમકી આપીને રૂપિયા પડાવતી ગેંગને વાડી પોલીસ સ્ટેશનની ટીમે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓએ વેપારી પાસેથી લાખો રૂપિયાની માંગણી કરી હતી, જેમાંથી થોડા સમયગાળા પહેલા કેસ વસૂલ કર્યો હોવાનો ખુલાસો થયો છે. મળતી માહિતી મુજબ, ફરિયાદી મોહમ્મદ ઉવેશ ઇસ્લામુદ્દીન મલેકના ગોડાઉનમાં છવ્વીસ જાન્યુઆરીની સાંજે બે અજાણ્યા વ્યક્તિઓ પહોંચ્યા હતા. તેમણે ફોર્મલ ડ્રેસમાં પોતાની પોલીસ અધિકારી ગણાવી જીએસટીનું બિલ માંગ્યું હતું. થોડા સમય બાદ ત્રીજો ઈસમ કેમેરા અને માઇક સાથે આવી પોતાને પ્રેસ જણાવી વીડિયો ઉતારવા લાગ્યો હતો. આરોપીઓએ ફરિયાદીને ધમકી આપી કે સામાન ચોરીનો છે, ગુનામાં ફસાવી દેશે અને પ્રેસમાં લાવી દેશે એવી ધમકી આપી બાદમાં રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી, જેમાંથી પહેલા રૂપિયા સાઠ હજાર વસૂલ્યા હતા અને છ ફેબ્રુઆરીએ ફરી આવીને રૂપિયા પચાસ હજાર લીધા હતા. ફરિયાદી દ્વારા પોલીસમાં અરજી થતાં ગુનો દાખલ થયો હતો. ઉપરી અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પોલીસે ટેકનિકલ તપાસ અને બાતમીદારોની મદદથી આરોપી સુધી પહોંચ્યા. તપાસમાં બહાર આવ્યું હતું કે આ કાવતરું ફરિયાદીનો જ મિત્ર મોઇન આસિફ શાહ દીવાને ગોઠવ્યું હતું. તેની સાથે દિનેશભાઈ નથુરાવ હીરા, સલીમ સિકંદર શેખ, તજમુલ અલી ઉર્ફે લાલુ સૈયદ અને નિવૃત્ત પોલીસકર્મી હર્ષદભાઈ ગોયલ સંડોવણીમાં હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ ગેંગ પાસેથી ફરિયાદી પાસેથી વસૂલ કરાયેલા રૂપિયા નેવું હજાર પાંચસો રોકડા, એક બાઇક અને એક ઓટો રિક્ષા સહિત કુલ રૂપિયા બે લાખ ચાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો છે.